સુરત ખાતે આવેલા પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી વીસ વર્ષીય યુવતીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવતા સિવિલ હોસ્પિટલ ખસેડાતા મોતને ભેટી હોવાનું તબીબે પરિવારને જણાવ્યું હતું. જ્યારે પરિવારજનોએ પોલીસ સમક્ષ હત્યાની શંકા દર્શાવી હતી, જેને પગલે સ્થાનિક પોલીસે મૃત યુવતીનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. જ્યારે સમગ્ર મામલે પોલીસે પ્રેમી સામે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો અને આગળની તપાસ સાથેની વધુ કાર્યવાહી આદરી હતી અને ગણતરીના કલાકોમાં હત્યારા પ્રેમીની ધરપકડ કરી પૂછપરછ કરતા ઘર કંકાસમાં પ્રેમિકાની હત્યા કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. હત્યારા પ્રેમીએ રાત્રે સૂતેલી હાલતમાં જ પ્રેમિકાની હત્યા કરી નાખી હતી. જ્યારે રાંદેર પોલીસે સમગ્ર મામલે હત્યારા પ્રેમી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.
અ, તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ અ, રાંદેર પોલીસ સ્ટેશનની હોસ્પિટલ તરફથી એક અ, મહિલા ગળે ફાંસો ખાધેલી હાલતમાં આવેલી અને મરણ ગયેલાની હકીકત જણાવતા રાંદેર પોલીસ અને અમે તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા અને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા મરનાર મહિલા અ, શ્રીજીનગર ઝુંપડપટ્ટી કિરણ કાંટા પાસે રહેતી હતી રાંદેર વિસ્તારમાં અ, અને તેણીએ અ, બે એક વર્ષ પહેલાં અ, રાહુલ સરદાર મછાર સાથે પ્રેમ લગ્ન કરેલ હતા. તેના થકી એક સંતાન પણ તેમને એક વર્ષનું હતું. આ બાબતે તાત્કાલિક પોલીસે કાર્યવાહી કરતા અકસ્માત મોત દાખલ કરેલ. અકસ્માત મોત દાખલ કર્યા બાદ પ્રાથમિક મોતનું કારણ ગળા ઉપર અ, દોરી યા અન્ય કોઈ ચીજ વસ્તુ વડે દબાણ આપવાથી મરણ થયેલાનું જણાઈ આવતા પોલીસે તાત્કાલિક અ, ખૂનનો ગુનો દાખલ કરેલ અને જે તપાસ દરમિયાન મરનારના પતિ રાહુલ મછાર નાઓએ મરણ જનાર અ, છેલ્લા ત્રણ ચાર દિવસથી તેની સાથે કામ પર આવતી ન હોય, જેથી તેઓને ઝઘડા થયેલા અને રાત્રિ દરમિયાન પણ ઝઘડા થતા અ, રાહુલે મહિલાએ ગળામાં પહેરેલ સૂતરની દોરી વડે એનું ગળું દબાવી હત્યા કરેલ હતી. તે હકીકત સામે આવતા આરોપીને અટક કરવામાં આવેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુમાં છે.
પરિવારમાં કોણ છે અને કોઈ ગંભીર આક્ષેપ બાદ ફોરેન્સિક પીએમડી કરવામાં આવી હતી.
અ, આ બંનેના મૂળે પ્રેમ લગ્ન હોય, અ, મરણ જનારને એના પિયર પક્ષ સાથે સંબંધો થોડા ઓછા હતા અને તેમ છતાં તેઓ આવેલ હતા અને તેઓને લાશનો કબજો સોંપવામાં આવેલ છે. તેઓ તેઓની આક્ષેપ મુજબ તેમજ મળી આવેલ પુરાવા આધારે અ, આરોપી વિરુદ્ધ એકસો એક એકસો ત્રણ એક મુજબ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.